નકર બૈરાઓ નથી આવવા દેતા ઘણે ઠેકાણે. હું કે હું જાવ નહીં સાનું મન્યું ઘીરે પડ્યું નહીં ક્યાં ઉપડ્યું. અમુક અવળાટાની કપલીન હોય, એ પોતે ન આવે ને બીજા ન આવવા દે. એ દુર્યોધનના વિચાર, એ અવળાટાની કપલીન. થોડુંક શેટું રાખીને વિચારવા જેવું છે. અને મજા જ આવશે ભગવાનની કૃપાથી. હું તો કલાકાર નથી નનકુભાઈ, કલાકાર થવું નથી, મારે માણસ થવું છે, મારે માણસ થવું છે. હજી હું માણસ નથી થઈ શક્યો. માણસ થવા માટેની મારી 20 વર્ષ આ મહેનત હાલે છે કે જ્યારે બીજાનું દુઃખ જોઈને મારા દિલને દર્દ થવા મળે ત્યારે હું માણસ કહેવા. કોઈના દુઃખને હું જોઈ ન શકું એવી કક્ષાએ જ્યારે હું પૂગું ત્યારે હું માણસ કહેવા. પછી ભગતને સંતને એ તો બધું પછી છે. સુરવીર તેની ખૂબ વાતો થયું. સુરવીર થયાને ધન્યવાદ છે, એને પાળિયાને આપણે પૂંજી છીએ, વંદન છે. એ માયલા આપણામાં કેટલા સંસ્કાર છે એ થોડુંક વિચારવાની જરૂર છે. આજ આપણે વટની વાતે સડી ગયા છે. અમે એમ કહીએ સરદાર અમારા, તમે એમ કહો દેવીદાસ બાપુ સમાજ રબારી સમાજ કે અમારા, અમરમાં કે અમારા, આ કે જસરાજ અમારા. એ આખા રાષ્ટ્રના છે, એ આખા રાષ્ટ્રના છે. એને નાના નહીં બનાવો, વિશાળતાની જરૂર છે. આપણે જેમ જેમ નાના બનતા જાય છે ને એમ ટૂંકા થતા જાય છે. અહીંયા તમામ કલાકારો, હું અમે બધા એમ કહી હું ફલાણો બોલું છું, કઈ આપણે જે જ્ઞાતિમાં જન્મા એનું રોમે રોમ તમામને ગૌરવ હોય, પણ મને ઈથીની વિશેષ એક વાત કહેવા દ્યો કે મને એમ થાય કે હું પટેલ સંતાન, પટેલનું સંતાન છું એ બરોબર છે, એ તો જે જ્ઞાતિમાં જન્મા એનું ગૌરવ, પણ મને ગૌરવ એ છે હું ભારત માતાનો સંતાન છું, આ દેશનો સંતાન છું, એ મને ગૌરવ છે, આ દેશનો સંતાન છું. જસરાજને નકરા પરણી પરિવાર પૂરતા નથી રાખવા, આપણે વિશાળતાની જરૂર છે, વિશાળતાની જરૂર છે. એ તો તમારે કે મારા કોઈના હુરાપુરા હોય ને, ગમે એ સમાજનો માનતા માને ને, શ્રદ્ધા હોય તો એનું કામ કરે. ગઢવી પરિવાર બેઠા છે ને હું વંદન કરું. આ જે આયુ થયું બધા એના દીકરીઓ થયા ને, તમારી તો દીકરીઓ છે ને, પણ અમારી તો માવું છે, તમારે હાસવવા પડે ને અમારું અમારું માં કામ કરે, અમે એના છોકરા છે, તમામ સમાજ એના સંતાનો છે. જે જ્ઞાતિમાં જન્મ્યું છે એના તો એ સંતાન છે, એટલે એની તમારી દીકરીઓ છે, પણ અમારી અઢારે આલમની માં છે, એટલે માને સંતાનને હાચવવા જ પડે. એટલે અમે સુખી છીએ, એનું કારણ અમારી માં અમારી રખેવાળી કરે છે, અમે માં માનીએ છીએ. આ વાત આગળ વાત કરું તો વાત એ છે, મને બે પાત્રો વિશેષ ગમે છે, મા અને દીકરી. એટલે મારે બાપુજી હારે વાંધો નથી હો ભાઈ, આ કોઈ યુવાનો હારે વાંધો નથી, નકર ઘણા એમ કે તને અમે શું લાગ્યું છે. આપ વંદનીય છો, આદરણીય છો, સન્માનીય છો, પૂજનીય છો, પણ મા ઈ મા, બાકી આ જગતમાં વગડાના વા છે. મા જેવું પાત્ર ઈશ્વરે સર્જન કર્યું નથી ને કરી શકે નહીં. મા તો મા છે, બાકી એમાં ફેર નહીં હો. એટલે મેં કીધું ને, અમુક અવળાટાની કપલીની દુર્યોધનના વિચાર, અમુક ત્રાહાટાની કપલી એ શકુનીના વિચાર. તમે ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. અમારે રાજકારણમાં ખબર છે મને, એમાં ઘણા શકુની માલિકો હોય, કારણ કે હું એકવાર સરપંચ રહી ગયેલો છું, તાલુકા ભાજપ પ્રમુખે રહી ગયેલો છું, મને બધી ખબર જ છે. હા, એ ભેગો રાખો એ તમને પાડી દે. હા, એ કારણ કે તમારું જાણતો હોય, એ ઓલાને કહી દે આમ છે, આજ આ મિટિંગમાં જવાના છે, તમે ઓલા પણ ફોડી નહીં. પણ આપણે તો અનુભવ કરેલો છે ને, એટલે બધું ખબર હોય ને. અને કહેવાનો અર્થ શું છે, એ શકુનીના વિચાર એટલે કૌરવે ભેગો રાખ્યો તો ખહરો કાઢી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો, હિમાલય સુધી પુગાડ્યા. હું કર્યું, ઝીણી ઝીણી કરીને થઈ ગઈ જાડી. બેઠેલા તમામ વહાલા મહાજનોને મારી પ્રાર્થના છે, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. આ બરાબર વિચારજો. પાંડવોની દિશા માઠી થઈ ગઈ હતી, આપણી હારી નો રહી. ક્યાંય પાંચ પાંડવો પાસે ઇન્દ્રપ્રસ્થનું જોન રાજ હતું, પણ સઠી અને સો પાટની સંગતમાં રાજ રેતું જતું. પણ દાસી બની દ્રૌપદી વાસ વસતી વૈરાટમાં, એ એમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ દ્રૌપદીને દાસી થવું પડ્યું. એટલે શકુનીના વિચાર એટલે કેવું, ત્રાહાટાની કપલીન ભેગો રાખો તો એમ કે તરત જ તમારું ખાનગી બધું ખુલ્લું કરે. જો આ આમ છે, મને ખબર હોય ને, પણ નો બરકો તો એમ કે બંદો નથી, પૂરું ન થાય, ભાઈ તું તો કાલ જઈને આ તો કેતું નું હાલે. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન હોય પણ નડે નહીં, આટા ન હોય, દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ લાહી લાઈન નડે નહીં પણ લીકેજ થયા કરે. અને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ લાહી લાઈન હું કે ચાલુ કરો, ચાલુ કરો, એ ભાઈ એ ચાલુ કરો, એ ચાલુ કરો, જેવું ચાલુ કરો લાહી લાઈન સટકે, ત્રાહી ત્રાહી થઈને વહી જાય. પછી આ બુંગણ હકેલતા હોય ને તો આવે, બહુ સરસ ગોઠવાનું હો, કે ભાઈ તું ક્યાં હતો, ભાઈ મારે કેટલા કામ નકા, આપણે થોડા કહીએ ભાઈ. ખરેખર વિચારવા જેવું છે. એટલે ઘણા ક્યાં કપલીન હું એટલે હું ભેગી રાખું, ઘણા એને કહે ક્યાં કપલીન હું ધારાસભ્ય એટલે હું ભેગી રાખું છું. આ જો આ હવળા આટા છે ને એટલે સજ્જન છે, સજ્જન છે એટલે બેયને ભેગા કર્યા, એટલે એ આ કપલીને કાયમ આવી, લાઈને કાયમ લાગી. જો હવળા આટા હોત તો લાઈને પડી રહેત, કપલીને પડી રહેત, ત્રાહા હોત તો બેને લીપી નાખત, અને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરત.
એટલે હું ભેગી રાખું ત્યાં ઘણા ક્યાં કફલીન હું કે હોત નહીં રાવણ, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં રાક્ષસો તો આ શક્તિઓને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, અરે ભાઈ હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો તો જિંદગીની કિંમત થોડી થાત. એ તો મરી જવાનું એટલે પીડા ભાઈ પ્રમુખ સાહેબ, મરી જવું તે તારે રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. મૃત્યુ ન હોય તો આ જીવ, અને આપણે ભગવાને માની લો મોત જ ન આપ્યું હોત તો આપણી હજારમી પેઢીનો બાપાને એક દાદીને ગોતવા પડત ને, એ નંબર દેવા પડત કે આ 997 બોલો, અને તે હાલી હાલી ન એકતા હોય. એટલે એની ગોઠવણ કેમ કર્યું? હંધાઈથી ઈશ્વરે મોટામાં મોટું કામ કર્યું છે, આ જીવને મૃત્યુ આપ્યું છે. મૃત્યુ ન આપ્યું હોત તો તેજમાંથી છૂટું પડેલું કણ તેજમાં પાછું ન મળી શકત, મોક્ષ ગતિને ન પ્રાપ્ત થાત. આ બહુ સારી વાત. અને એક બીજું મને યાદ આવ્યું, આવો ફંક્શન કરો ને ભાઈ પટણી પરિવાર, ત્યારે મારી વિનંતી છે ધારાસભ્ય આપને પણ મારી પ્રાર્થના છે કે આવું ક્યાંય ફંક્શન હોય તો મારા બે મુદ્દા છે, ઓણથી મેં ચાલુ કર્યા હતા. શું કે જે દંપતીને નકરી દીકરીઓ હોય, જે દંપતીને નકરી દીકરીઓ હોય, સમાજના શ્રેષ્ઠી અને કુળદેવીની છત્રછાયામાં એનું સન્માન કરવું. નકરી દીકરીઓ હોય એ દંપતીનું સન્માન જાહેરમાં કરો કે તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારે ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ પધારી છે, જરાય મુજાતાની અમે તમારી સાથે છીએ. આ એને હૂંફ આપવાની જરૂર છે. અને બીજું, યુવા દંપતી હોય અને બીજી એક પ્રતિજ્ઞા કરાવો કે આજથી અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ, દીકરો ને દીકરી એક સમાન માનશું, ઈશ્વરનું સંતાન તરીકે જન્મ આપશું.